રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાએ નારાયણ હોસ્પિટલના સહયોગથી સત્તરમી ડિસેમ્બર, બે હજાર ત્રેવીસના રોજ ભરૂચના મક્તમપુર ગામના લોકો માટે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં વિવિધ બીમારી ધરાવતા એકસો પચીસ દર્દીઓએ લાભ લીધો હતો. રોટરી ભરૂચ ફેમિના પ્રમુખ શર્મિલા દાસ, સેક્રેટરી શહેનાઝ ખંભાતી, સરપંચ અને સભ્ય હેમુબેન પટેલ, પ્રેસિડેન્ટ ઇલેક્ટ સમીના ગુંદરવાલાની હાજરીમાં સમુદાયને મહત્વપૂર્ણ આરોગ્ય સેવાઓ પૂરી પાડવાના સંદેશ સાથે આ વ્યાપક પહેલ હાથ ધરવામાં આવી હતી. જાણીતા ડોક્ટરોએ ડોક્ટર દેવાંશીબા બી ચુડાસમા, ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર શિવાની સિંઘ, ડેન્ટિસ્ટ ડોક્ટર ગોલ્ડી સી જાદવ, ડાયાબિટીક અને જનરલ હેલ્થ ચેકઅપ મયુરી રાણા, નારાયણ હોસ્પિટલના સંયોજક અને નારાયણ હોસ્પિટલના સ્ટાફે મેડિકલ કેમ્પમાં સ્વૈચ્છિક સેવા આપી હતી. કેમ્પમાં diabetes screening, general health checkups, dental પરીક્ષાઓ અને ફિઝિયોથેરાપી કન્સલ્ટેશન સહિત બહુપક્ષી આરોગ્ય સંભાળ સેવાઓ દર્શાવવામાં આવી હતી. પ્રારંભિક તપાસ અને નિવારક સંભાળ પર ધ્યાન કેન્દ્રિત કરી ડાયાબિટીસ સ્ક્રીનિંગ સંભવિત જોખમોને ઓળખવામાં અને સમયસર હસ્તક્ષેપ શરૂ કરવામાં મદદ કરે છે. સામાન્ય આરોગ્ય તપાસ વિવિધ આરોગ્ય પરિણામોમાં મહત્વપૂર્ણ આંતરદ્રષ્ટિ પ્રદાન કરે છે, જે સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમને સુનિશ્ચિત કરે છે. ડેન્ટલ ચેકઅપ સત્રોનો ઉદ્દેશ મૌખિક સ્વાસ્થ્ય જાગૃતિને પ્રોત્સાહન આપવા, મૂલ્યાંકન ઓફર કરવા અને શ્રેષ્ઠ દાંતની સ્વચ્છતા જાળવવા પર માર્ગદર્શન આપવાનો હતો. સાથે સાથે ફિઝિયોથેરાપિસ્ટ પરામર્શ મસ્ક્યુલોસ્કેલેટલ ચિંતાઓ ધરાવતી વ્યક્તિઓને પૂરી પાડે છે, નિષ્ણાત માર્ગદર્શન અને સારી ગતિશીલતા અને આરામ માટે કસરતો પૂરી પાડે છે. રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિના અને નારાયણ હોસ્પિટલ વચ્ચેનો આ સહયોગી પ્રયાસ સમુદાય સંચાલિત આરોગ્ય સંભાળ પહેલની શક્તિનું ઉદાહરણ આપે છે. મક્તમપુર ગામના રહેવાસીઓ સુધી આ મહત્વપૂર્ણ સેવાનો વિસ્તાર કરીને આ ઇવેન્ટનો ઉદ્દેશ સ્વાસ્થ્ય જાગૃતિ વધારવા, સક્રિય સ્વાસ્થ્ય પગલાંને પ્રોત્સાહિત કરવાનો અને તંદુરસ્ત, વધુ સ્થિતિસ્થાપક સમુદાયને પ્રોત્સાહન આપવાનો હતો.